તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્સ્ટેબલ પરીક્ષાની જાહેરાત છે તે કરી દેવામાં આવી છે. ત્યારે મિત્રો, આપણે આ વિડીયોમાં પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવી અગત્યની બુક વિશે આપણે વાત કરવાના છીએ. કયા વિષય માટે કઈ બુક અને છે કયા પ્રકાશનની લેવી જોઈએ તે આપણે છે અહીં છે તે જણાવવાનો પ્રયત્ન કર્યો છે. કોન્સ્ટેબલની પરીક્ષામાં તમે છે કઈ રીતના ઘર બેઠા છે તમારી આ બુકોની મદદથી છે તૈયારી કરી શકો છો તે આપણે અહીં જોવાના છે. ઉપરાંત આપણે જે સિલેબસ વાઇઝ છે અલગ અલગ બુક છે તે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો, આ વિડીયોને જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો મિત્રો, જે સિલેબસ આપણે અગાઉ જે જોયો તે મુજબ છે તે સિલેબસ રહેલો છે. પાર્ટ એ છે જે એંસી માર્કનો છે, જેમાં રિઝનિંગ ત્રીસ માર્કનું છે, ત્રીસ માર્કનું ગણિત અને છે ગુજરાતી ભાષાના વીસ માર્કના પ્રશ્ન. ટોટલ એંસી માર્કનું પાર્ટ એ રહેશે, જેમાં છે તમારે નેગેટિવ માર્કિંગ રહેશે અને ચાલીસ ટકા મિનિમમ ક્વોલિફિકેશન એટલે કે મિનિમમ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે. ત્યારબાદ બીજું પાર્ટ બી છે. તો પાર્ટ બીમાં પણ મિત્રો છે એકસો વીસ માર્કનું કુલ પાર્ટ બી છે, જેમાં તમારે છે તેમાં પણ ચાલીસ ટકા માર્ક લેવા ફરજિયાત છે, જેમાં બંધારણ ત્રીસ માર્કનું પૂછાશે, પછી કરંટ અફેર્સ છે, વિજ્ઞાન છે અને જનરલ નોલેજ ચાલીસ માર્કનું છે અને છે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો ગુજરાત અને ભારતનો પચાસ માર્કનો પૂછાશે. આમ પાર્ટ બી છે એકસો વીસ માર્કનું છે. ટોટલ બસો માર્કનું આ પેપર કોન્સ્ટેબલનું રહેશે. તો મિત્રો, પાર્ટ એમાં જે રિઝનિંગ ત્રીસ માર્કનું પૂછાવાનું છે, તો ત્રીસ માર્કમાં તમે છે તે કઈ બુક લઈ શકો? તો અહીંયા આપણે છે વર્લ્ડ ઇન બોક્સની જે રિઝનિંગ કરીને આ બુક છે તે મિત્રો લઈ શકો, જેમાં પાંચ હજાર પ્લસ એમસીક્યુ તમને પ્રશ્ન છે તે આપવામાં આવશે, જેથી તમને છે તે પ્રેક્ટિસ સારી થશે. ઉપરાંત બીજી છે મિત્રો, વેબ સંકુલની રિઝનિંગ કરીને બુક આવે છે, તે પણ બુક મિત્રો તમે લઈ શકો છો. તમને જે પણ બુક છે જેની પદ્ધતિ પસંદ આવે તે તમે લઈ શકો છો અને તમને જ્યાંથી સરળ અને સસ્તી પડે ત્યાંથી જ આ બુક છે તે લેવાનો પ્રયત્ન કરો. ત્યારબાદ આપણે બીજી બુકની વાત કરીએ તો ગણિતની. તો ગણિતની બુક મિત્રો યુવા ઉપનિષદની આ ગણિત લખેલી બુક છે તે લઈ શકો છો, અથવા તો નીરજ ભરવાડની છે તે ગણિત લખેલી બુક છે તે પણ લઈ શકો છો, અથવા તો જે તે યુવા ઉપનિષદની ગણિત મંત્ર બે હજાર લેટેસ્ટ જે ગણિત મંત્રા કરીને બે હજાર ચોવીસની છે મિત્રો નવી બુક બહાર પડી છે તે પણ લઈ શકો છો. આ ગણિત માટે મિત્રો છે સ્પેશિયલ આ ત્રણમાંથી કોઈ પણ બુક છે તમને જે પસંદ આવે તે લઈ શકો છો. ત્યારબાદ ગુજરાતી ભાષા મિત્રો છે તેના માટે કઈ બુક લઈ શકો છો? જે વ્યાકરણના પ્રશ્ન મિત્રો પૂછાવાના છે તો તેમાં વ્યાકરણ વિહાર બેસ્ટ રહેશે મિત્રો. વ્યાકરણ વિહારમાં છે આઠમી કે નવમી જે પણ આવૃત્તિ લેટેસ્ટ હોય તે તમે હાલ લઈ શકો છો, અથવા તો તમે કિસ્વા પબ્લિકેશનની ગુજરાતી વ્યાકરણની બુક પણ છે તે લઈ શકો છો. મિત્રો, આ વ્યાકરણ વિહાર છે તે ત્રિવેદી પબ્લિકેશનની બુક છે અને આ કિસ્વા પબ્લિકેશનની બુક છે. તમને જે પણ બુકનું મેથડ પસંદ આવે તે લઈ શકો છો. ત્યારબાદ બંધારણ મિત્રો જે ત્રીસ માર્કનું પૂછાવાનું છે તો તેમાં મિત્રો તમારે અલગ બુક લઈ શકો છો, જેમાં પેલું છે ભારતનું બંધારણ અને રાજનીતિ કરીને આ બુક છે, જે કિસ્વા પબ્લિકેશનની બુક છે તે લઈ શકો છો, જેમાં લેટેસ્ટ અત્યાર સુધીના જે સુધારાઓ છે તે પણ આપેલા છે અને તમામ જે બંધારણની માહિતી મૂકેલી છે. આ ઉપરાંત યુવા ઉપનિષદની ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થા કરીને બુક છે તે પણ છે તમે લઈ શકો છો. ત્યારબાદ આગળ વાત કરીએ તો મિત્રો છે તે બે ટોપિક છે, કરંટ અફેર્સ છે, વિજ્ઞાન છે અને જનરલ નોલેજ છે. તો તેના માટે એક જનરલ નોલેજની બુક કોઈ પણ લઈ શકો છો. અહીં વર્લ્ડ ઇન બોક્સની આપણે રિકમેન્ડેડ કરી છે અને કિસ્વા પબ્લિકેશનની છે તે જનરલ નોલેજની બુક છે તે રિકમેન્ડેડ કરી છે. મિત્રો, કરંટ અફેર્સ માટે આઈએસનું જે કરંટ અફેર્સ છે તે રેગ્યુલર તમે વાંચતા રહેજો, તેમાંથી મોટા ભાગે છે પ્રશ્ન છે આવતા હોય છે. આ ઉપરાંત જો તમારે વધારે કરંટ અફેર્સની તૈયારી કરવી હોય તો તમે છે જે પણ પરીક્ષા અગાઉ છે તમે છે આ માટે સ્પેશિયલ છ છ મહિનાનું કરંટ અફેર્સની બુકો લોન્ચ થતી હોય છે અથવા તો યુટ્યુબમાં વિડીયો પણ છ મંથના મૂકવામાં આવતા હોય છે, તો તે પણ જોઈ લેવા. ઉપરાંત છે તમારે રેગ્યુલર બેઝ ઉપર છે કરંટ અફેર્સ આઈએસનું વાંચશો તો તમને કરંટ અફેર્સમાં વાંધો નહીં આવે. ત્યારબાદ જે ઇતિહાસ, ભૂગોળ અને છે તે સાંસ્કૃતિક વારસો છે મિત્રો, તો તેના માટે એક જનરલ નોલેજની બુક લેશો તો તેમાં તમામ માહિતી લગભગ છે તમને જોવા મળી જશે. તમે કિસ્વા પબ્લિકેશન અથવા તો વર્લ્ડ ઇન બોક્સની જનરલ નોલેજની બુક છે તે લઈ શકો છો. આ બે ટોપિક માટે મિત્રો છે તમે એક જનરલ નોલેજની બુક લઈ લો તો પણ ચાલે. તો આ પ્રમાણે મિત્રો છે બુક તમે છે સિલેક્ટ કરી શકો છો. મિત્રો, આ બુકો છે તમે છે ઘર બેઠા છે આ બુકો દ્વારા તમે તૈયારી કરી શકો છો. તમે છે વ્યવસ્થિત રીતે તૈયારી કરશો તો આ બુકોના માધ્યમ દ્વારા તમે છે તે કોન્સ્ટેબલની લેખિત પરીક્ષામાં છે સારો એવો માર્ક છે તે કવર કરી શકો છો. આ ઉપરાંત તમને છે જે વધારે માહિતી જોતી હોય તો યુટ્યુબ ઉપર તમને છે દરેક ટોપિકના વિડીયો પણ તમને જોવા મળી જશે, જેથી તમારે જે પણ જે ડાઉટ હોય તે તમે છે યુટ્યુબના માધ્યમથી દ્વારા પણ છે તમે છે ડાઉટ સોલ્વ કરી શકો છો, જેથી તમારે કોઈ પણ પ્રકારના ક્લાસીસ કરવાની જરૂર નહીં પડે અને તમારે છે કોઈ પણ પ્રકારનો કોર્સ લેવાની પણ જરૂર નહીં પડે. તમે આ બુકો સાથે છે તમારા ડાઉટ જે પણ હોય તે યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને છે તેના ડાઉટ પણ જે મળી જશે અને ટોપિક પણ તમને છે દરેક મિત્રો છે યુટ્યુબમાં છે વિડીયો છે તે જોવા મળી જશે.